વાઘોડિયા રોડ પર આવેલ પૂનમ કોમ્પ્લેક્સ પાસેના અંબાલાલ પાર્ક સોસાયટીના રહીશોને બાંધકામ મુદ્દે કોર્પોરેશન દ્વારા નોટીસ પાઠવવામાં આવતા મ્યુનિસિપલ કમિશનરને રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અંબાલાલ પાર્ક સોસાયટીના રહીશોએ જણાવ્યા અનુસાર, અંબાલાલ પાર્ક સોસાયટીમાં બે પડોશીઓની અંદર અંદર અણબનાવ થતા તેમાંથી એક રહેવાસી દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે તેવી અરજી કરેલ હોય, પાલિકા દ્વારા 80 ઉપરાંત મકાનોની નોટીસ મોકલી છે, જેનો જવાબ સોસાયટીના રહીશો દ્વારા આપવામાં આવ્યો છે અને સોસાયટીના તમામ રહેવાસીઓને કોઈ જાતની બાંધકામ મુદ્દે તકલીફ થતી નથી, પરંતુ એક વ્યક્તિના ઇશારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. જેથી સોસાયટીના તમામ રહેવાસીઓને આ બાબતે કોઈ વાંધો નથી, ત્યારે એક વ્યક્તિના ઇશારે આ કાર્યવાહી ન કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે.
અમે લોકો આ વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે અંબાલાલ પાર્કમાંથી આવીએ છીએ. છેલ્લા 6 કે 8 મહિનાથી અહીંયા ધક્કા ખાઈએ છીએ. ગોપાલ દરજી પાસે અમારો કેસ હતો. આઈટીઆઈ કરવા માટે જે ભાઈ નડી રહ્યા છે અમને, એક જ માણસ 83 ટેનામેન્ટ છે, એમાં એક જ માણસ અમને નડી રહ્યો છે. એના લીધે મારા 55 ઘર તૂટી રહ્યા છે, જે વ્યાજબી નથી. અને બધા સિનિયર સિટીઝન અમારે ત્યાં વધારે રહે છે, એટલા માટે થઈને હું ત્યાં સોસાયટીની પ્રમુખ છું. એના માટે થઈને હું બબ્બે દિવસે અહીંયા આવું છું. આની આગળ એકવાર કમિશનર એકવાર મને ખાલી મળ્યા છે, ત્યારે એમને કીધું કે આ મેટર કોઈ મને ખબર નથી, એટલે હું તમને જવાબ નહીં આપું, પણ 10 દિવસમાં જે તે તમને જવાબ આપીશ. પછી જીતેશ ત્રિવેદી એચઓડી પાસે અમે ગયા હતા. જીતેશ ત્રિવેદીએ કીધું કે હું ચૂંટણી પછી 7 તારીખે જે બી ભાઈ નડી રહ્યો છે એને હું અહીંયા બોલાવીશ અને એની સાથેથી વાતચીત કરીને એનઓસી લઈ આપીશ. સમસ્યા એ છે કે બાજુ બાજુમાં બે ઘર વચ્ચે દુશ્મની હતી. એમાં દુશ્મનીમાં એને ઓનલાઈન જે ભાઈએ નડે છે એને ઓનલાઈન કમ્પ્લેન ગાંધીનગર સુધી કરી અને એ ભાઈનું તોડાવવામાં એને તોડાયું વગર બીજા કોઈની પરમિશન કે આજુબાજુના 5 જણની પરમિશન લીધા વગર, કે એચઓડી સુદ્ધાને પણ નથી ખબર કોર્પોરેશનના કે એ ભાઈનું તૂટ્યું છે. કોર્પોરેશન લેવલથી નિકાલ નહીં આવે તો બધી બહેનો ભૂખ હડતાલ પર જતી રહેશે. કોઈનું પણ હું તોડવા નહીં દઉં. મારો જીવ આપીશ પણ હું કોઈનું તોડવા નહીં દઉં. અત્યારે કમિશનર સરે એવું જ કીધું કે ઇન્ટરનલ મેટર ભલે રહી, પણ મેં પ્રમાણે ગણતરી કરવામાં આવશે ને વધારે હશે તો તોડીશ જ. એમનો આ જવાબ છે. પણ ઇન્ટરનલ મેટર મેં સોલ્વ કરી શકું છું. ભલે ભાજપના કોર્પોરેટરમાં તાકાત નથી, પણ એ મારામાં તાકાત છે. એક જણને લઈ આવી તો હું એને પણ લઈ આવીશ.